ભરૂચ જિલ્લામાં ભાતભૂડ બેરેજ યોજના તેમજ એક્સપ્રેસ હાઇવેની કામગીરી પ્રગતિ હેઠળ છે પરંતુ આ કામગીરીને લઈને જમીન સંપાદન થયેલા જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતો આજે પણ પોતાની સાથે અન્યાય થયો હોવાની વાતને લઈને આવેદન સ્વરૂપે રજૂઆતો કરતા નજરે પડી રહ્યા છે આજરોજ ભરૂચ જિલ્લા ખેડૂત સન્વય સમિતિના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થયા હતા ખેડૂતોએ જણાવ્યું કે ભાડભૂત બેરેજ યોજના અને એક્સપ્રેસ હાઇવેમાં જમીન સંપાદન થયેલ જમીન મામલે NHAIA ખેડૂતો સાથે વાતચીત થયેલ વળતર આપતું નથી અને મામલો કોર્ટ હવાલે કર્યો છે જમીન સંપાદનના વિવિધ પ્રશ્નોને લઈને આજે ખેડૂતોએ કલેક્ટર કચેરી ગજવી હતી જ્યાં ખેડૂતોએ થાળીઓ કકડાવી હતી નીચે બેસી જઈને ભારે સૂત્રોચ્ચાર સાથે રામધૂન પણ બોલાવી હતી ખેડૂત આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી તેઓની માંગણી વહેલી તકે નહીં સંતોષવામાં આવે તો આગામી લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી જ્યાં સુધી પારાનું કામ કરવામાં ના આવે ત્યાં સુધી નદીની અંદર કોઈ પણ આડબંધ બનાવી શકાય નહીં હાલમાં નદીની અંદર આડબંધની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે લાસ્ટ ટાઈમ જ્યારે એક હોનારત થઈ અને અંકલેશ્વરમાં પૂર આવ્યું એની સાથે એ આડબંધની અંદર ચારસો મીટરનું કામ ત્યારે બંધ થઈ ગયું હતું એને કારણે જે નર્મદા નદીના પાણી છે એ પૂરના રોકાણને કારણે અમારી અઢીસો વિઘા જમીનનું ધોવાણ કર્યું હાલમાં પણ એ પારાનું કામ આઠસો મીટર સુધી આડબંધનું કામ આઠસો મીટર સુધી પહોંચી ગયું છે જેને કારણે આવતા વર્ષે જો પૂર આવશે તો અમારી હજારો વીંગા જમીનનું ધોવાણ થશે અને અંકલેશ્વર સુધી જે પાણી ગયું છે એ પાનોલી પહોંચશે તો આ જે નુકસાન થયું છે એ નુકસાનના માટે જવાબદાર કોણ સૌથી પહેલાં પારાનું કામ કરવાનું હતું એની જગ્યાએ આળબંધનું કામ કરવાની પરમિશન કોણે આપી અમે સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં તમે વહેલામાં વહેલી તકે જે નદીની અંદર જે આળબંધનું કામ કરી રહ્યા છો એને પૂર્ણ બંધ કરો અને વહેલામાં વહેલી તકે સાઈડના પારાનું કામ સૌથી પહેલાં ચાલુ કરો બીજી વાત કે આ જે નુકસાન થયું છે હાલમાં પણ અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે બારસો કરોડ રૂપિયાનું નુકસાન ભરબૂતબેરા યોજના વિલંબમાં પડવાથી થયું છે જો આ પૈસા ખેડૂતોને આપી દેવામાં આવ્યા તો અત્યારે પૂર્ણ થઈ જતા ને અને આ જે કંઈ નુકસાન જે થયું છે અને આટલા બધા ગામોમાં જે નુકસાની આપવી પડી એ નુકસાનીના પૈસા ખાલી આપતા ને ખેડૂતોને તો પણ આ કામ પૂરું થઈ જશે તમે હવે એક જ વસ્તુ સમજો કે બીજા બધા જિલ્લાને જો આ પ્રમાણે વળતર આપતા હોય તમારે અમને વળતર નહીં આપવું હોય તો એમને એમ લઈ લો યાર જમીન પણ અમે આજે પંચાવન વખત આવેદનપત્રો અલગ અલગ રીતે આવી છપ્પનમી વખત અહીંયા આવેદનપત્રો આપવા આવ્યા છે તો શું ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે જ કેમ આવો અન્યાય સુભાષભાઈ બૈલાલભાઈ પટેલ માતર ગામનો વટતી છું તાલુકો આમોદ જિલ્લો ભરૂચ આજે અમે કલેક્ટર કચેરી ભરૂચ ખાતે એટલે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન છપ્પનની છાતીવાળા છે એવું વારંવાર મીડિયા સમક્ષ બી આવ્યું છે મીડિયા પણ કહે છે તો આજે અમે એમને છપ્પનનું આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ અમને પંચાવન આવેદનપત્રના એક બી જવાબ ભરૂચ કલેક્ટર કચેરીમાંથી મળ્યા નથી એટલે આ છપ્પનનું આવેદનપત્ર અમે અમારા મુખ્યમંત્રીને વડાપ્રધાનને આપવા માગીએ છે તો વડાપ્રધાનને અમારી એક જ વિનંતી છે કે પંચાવન આવેદનપત્રના અમને કોઈ જવાબ કલેક્ટર તરફથી મળે એ વ્યવસ્થા કરો કારણ કે અમારા ગુજરાતના અધ્યક્ષ પાટીલ પાસે પણ અમે નવસારી સુરત કેટલી મીટિંગો કરી તો અમારા જનપ્રતિનિધિઓ અમારા ધારાસભ્યોને લઈને ગયેલા તો ધારાસભ્યોને અમારા અધ્યક્ષ સાહેબે એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો અમે રાજીનામું લખી લઈશું અમારો એક જનપ્રતિનિધિ બોલ્યો નથી તો મારા જનપ્રતિનિધિને પણ આજે હું આમ માધ્યમથી કહું છું કે તમે હવે લોકસભાની ચૂંટણીમાં અમારા ગામમાં નહીં આવતા મહેરબાની કરીને કારણ કે હવે તમે જો ખેડૂતના સાથે રહેવા ન માગતા હોય તો પછી તમારે તમને અમે ચૂંટ્યા છે કોઈ સરકારે તમને નથી ચૂંટ્યા તો તમારે હવે અમારા અમારા વિસ્તારમાં અમારી પરવાનગી લઈને આવવું પડશે કાં તો અમારા પ્રશ્નનું સોલ્યુશન તમારે લાવવું પડશે નહીં તો અમે ગામમાં પહેવા નહીં દઈએ મહેરબાની કરીને કોઈ અપમાન ન થાય એટલા માટે દરેક ગામની પરવાનગી લઈને ગામમાં પ્રવેશ કરજો ને અમારા પ્રશ્નોનો નિકાલ કરજો નહીં તો અમે સંપૂર્ણ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ તાલુકામાં જિલ્લે ભરૂચના ચારસો સાઠમાં નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય છે તેનું ક્ષેત્રફળ નેશનલ હાઈવે દ્વારા નવું નેવુંનું બતાવવામાં આવેલું છે ખરેખર સ્થળ પર છ ઘૂંટા વધારે જમીન સંપાદન થાય છે તેનો વાંધો લેતા ખેડૂતે જ પ્રમાણપત્ર રજૂ કરવું પડે છે પ્રમાણપત્ર જમીન દફતર ખાતા મારફત રજૂ કરવા છતાં આ દિન સુધી છ ઘૂંટાના પૈસા મળતા નથી કાયદો હાથમાં લઈ હાઈવે નાખી દીધેલો છે ઉપયોગમાં પણ લેવામાં આવેલો છે આજ દિન સુધી અમને નાણાં છ ગુંઠાના મળતા નથી તાત્કાલિક મળે એવો માંગણી છે અથવા તો અમારી જમીન એ છ ગુંઠા છૂટી કરે આવું અમારું ખેડૂતનું કહેવું છે અમને ન્યાય આપો અપાવો મીડિયાને અમે વિનંતી કરીએ છીએ કે આપ આ રજૂ કરી અમને ન્યાય અપાવો એ જ અમારી માંગણી છે આ અંગે તમે અનેક વાર આ વખત આ બાબતે ઓછામાં ઓછી સાઈઠ વખત જમીન સંપાદન અધિકારી કલેક્ટર કલેક્ટરશ્રી એનએચ હાઈવેના મુખ્ય ઇજનેર અધિક્ષકોને રજૂઆત કરી છે સુરત ભરૂચ અને ગોધરા મુકામે સાઠ વખત ધક્કા ખાયા છે છતાંય કોઈ નિરાકરણ આવતું નથી ફક્ત હવે લોલીપોપ આપ્યો છે કે તમારી જમીન સંપાદન કરવામાં આવશે એની કાર્યવાહી ગેજેટમાં પ્રસિદ્ધિ કરવામાં ચાલુ છે ક્યાંની ચાલુ કરી છે એ કોઈ વાત સાંભળતા નથી તમારી માંગણી જો હવે નહીં સ્વીકાર તો હવે આગળનું સ્ટેપ તો મળશે માંગણી નહીં સ્વીકારવામાં આવે તો પંદર દિવસ પછી અમે અમારી જગ્યાની અંદર બાંધકામ કરી દઈશું એટલે હાઈવેમાં રોકાણ કરીશું સરકાર કાયદો લેશે તો જેલમાં બેસવા તૈયાર રહીશું ઓકે થેન્ક યુ જી મારું નામ અઝીમા છે હું જૂના દીવા ગામની રહેવાસી છું જો અગર ભરૂચ જિલ્લાને વળતર ચૂકવવામાં નથી આવી રહ્યું લગભગ બાવન વખત અમે આવેદનપત્ર આપી ચૂક્યા છે હવે જો નહીં અમારી અવાજ નહીં સાંભળવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું ભરૂચ જિલ્લો અનાથ થઈ ચૂક્યો છે ભરૂચ જિલ્લામાં કોઈ જનપ્રતિનિધિ અમારું સાંભળવા તૈયાર નથી અમારી એ માંગ છે કે સુરત જિલ્લા અને નવસારી જિલ્લાને જો આ રીતનું વળતર ચૂકવવામાં આવે તો ભરૂચ જિલ્લાને કેમ નહીં શું ભરૂચ જિલ્લો ગુજરાતમાં નથી આવતો શું ભરૂચ જિલ્લો ભારતમાં નથી આવતો દરેક નેતાને દરેક જનપ્રતિનિધિને અમે ઘણી વાર ચાર વરસથી આ જ કામ કરી રહ્યા છે પરંતુ હજુ સુધી અમારું નિવારણ આવી રહ્યું નથી શું છે થઈ જશે લગભગ પંદર દિવસમાં થશે મહિનામાં થશે વિધાનસભાનું ઇલેક્શન પતી ગયું હવે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તો દરેક ખેડૂત ખેડૂત સમાજ આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર